નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણે રેસીપીની શરૂઆત કર્યા પહેલાં માતાજીના દર્શન કરી લઈશું. હવે વિડીયોની શરૂઆત કરીશું. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો જુઓ, આજે આપણે બનાવી છે તલ પાપડી. તો મિત્રો જુઓ, તલ પાપડી કેટલી સરસ રીતે આપણે બનાવી છે. સ્વાદમાં પણ મિત્રો એટલી જ સરસ બની છે આપણી તલ પાપડી. તો મિત્રો, અમે ગામડામાં તલ પાપડી કઈ રીતના બનાવીએ છીએ તમે વીડિયો પૂરો જોજો, તો જ ખબર પડશે કે તલ પાપડી કઈ રીતના બનાવીએ છીએ. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે એક અલગ જ રેસીપી એટલે કે એક વસ્તુ ગામડામાં બનાવવા જઈ રહ્યા છીએ કે જે અમારા ગામડામાં જે અમારા ખેતરમાં જ વાવેલા તલ હોય અને ઘરના તલની આપણે તલ પાપડી બનાવીએ તો તે તલ પાપડી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો મિત્રો જો, આપણે તલ લઈ લીધા છે એક ડીશમાં. તો આપણે આજે તલ પાપડી બનાવીએ છીએ. તો મિત્રો, પહેલાં આપણે તલને શેકવાના છે. તો આપણે ગામડામાં કંઈક અલગ રીતે તલ પાપડી બનાવી છે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો, વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. મિત્રો, આપણે પહેલાં ગેસ ચાલુ કરી દઈએ. એના પર આપણે કઢાઈ મૂકી દઈશું. કઢાઈને થોડી વાર ગરમ થવા દઈશું. અને આપણે જો એમાં પહેલાં આપણે તલ એડ કરી દઈએ બધા. આપણે તલને સારી રીતે શેકવાના છે, જેથી કરીને આપણી તલ પાપડી વધારે સ્વાદિષ્ટ બને. તો આપણે આ રીતના તાવેતા વડે હલાવતા જ રહીશું, જેથી કરીને નીચે તલ નીચેના તલ હોય બળી ના જાય.
શેકવાના છે. તલ ફૂટે તો ફૂટવા દેવાના, જેથી કરીને સારી રીતે શેકાય. તલ આપણને તલ પાપડીમાં કાચા ના લાગે માટે મિત્રો આપણે સરસ રીતે અને સારી રીતે તલને શેકવાના છે. મિત્રો, જો કે આપણા તલ શેકાઈ જવાની તૈયારી છે. તો આપણે તલ નીચે અલગ ડીશમાં કાઢી દઈશું. જો કે આપણે પહેલાં ગેસ બંધ કરી દઈએ. જો કે આપણા તલ કમ્પ્લીટલી શેકાઈ ગયા છે, તે અલગ ડીશમાં કાઢી દઈએ. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. મિત્રો, આપણે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દીધી છે જો, અને એક વાટકી ઘી લઈ લીધું છે. તો આપણે ઘી એડ કરીએ. આપણે ઘી થોડું ગરમ થવા દઈએ, ત્યારબાદ આપણે આ ગોળ લીધો છે, જો ગોળામાં એડ કરવાનું રહેશે. આપણે તલ પાપડીમાં જે પાયો છે તે કમ્પ્લીટલી આવવા દેવાનો છે, જેથી કરીને આપણી તલ પાપડી સરસ અને સ્વાદિષ્ટ બને. તેનો પાયો ત્યારબાદ આપણે તલ એડ કરવાના રહેશે.
મિત્રો, આપણે હલાવતા જ રહીશું અને કમ્પ્લીટલી પાયો આવે ત્યારબાદ આપણે આપણા શેકેલા તલ એડ કરવાના છે. જો કે આપણે પાયાની તૈયારી છે હવે. મિત્રો, પાયો મેન છે આપણો તલ પાપડીમાં, તો સારી રીતે આપણો પાયો આવે અને પાયો વધારે આપણો ગરમ પણ ના થવા દો, જેથી કરીને પાયો બળી જાય. તમને આપોઆપ પાયાની સ્મેલ આવશે મિત્રો, તો આપણે સમજી જવું કે પાયો કમ્પ્લીટલી રેડી થઈ ગયો છે. તો મિત્રો, કમ્પ્લીટલી જો આપણે સ્મેલ પણ આવે છે અને આપણો પાયો પણ રેડી થઈ ગયો છે. તો જો આપણે જે તલ લીધા હતા, તલ જે શેક્યા હતા એક ડીશમાં, એ આપણે એડ કરી દઈએ આમાં. સારી રીતે મિક્સ કરવાના રહેશે. મિત્રો, આપણે ગેસ પણ બંધ કરી દેવાનો છે. મિત્રો, આપણી તલ પાપડી રેડી થઈ ગઈ છે. જુઓ તમે, સરસ રીતે. આપણે અલગ ડીશમાં કાઢી દઈશું.
ગરમ ગરમ આપણે કાઢી દેવાની તલ પાપડી. જો મિત્રો, કમ્પ્લીટલી આપણી તલ પાપડી રેડી થઈ ગઈ છે. જુઓ તમે, હવે આપણે કમ્પ્લીટલી તલ પાપડી રેડી થયા બાદ આપણે ટેસ્ટ કરવાનો છે. આપણે ચપ્પા વડે તેના ટુકડા કરવાના છે. તો ગરમ ગરમ હોય એ ટાઈમે જ આપણે ચપ્પા વડે આ રીતના ટુકડા કરવા. મિત્રો, આપણે કમ્પ્લીટલી ના ચપ્પા વડે ટુકડા કર્યા છે. હવે આપણે ટેસ્ટ કરવાનો છે તલ પાપડી. મિત્રો, આપણી તલ પાપડી, ગરમ ગરમ તલ પાપડી રેડી થઈ ગઈ છે. જુઓ તમે, કેટલી સરસ રીતે તલ પાપડી રેડી થઈ ગઈ છે. જો તો મિત્રો, આપણે હવે તલ પાપડીનો ટેસ્ટ કરીએ. તો મિત્રો, અમે ગામડામાં તલ પાપડી આ રીતના બનાવીએ છીએ. તો આપણે હવે ટેસ્ટ કરીશું તલ પાપડીનું. નમસ્કાર મિત્રો, જય રામાધણી, Jay veer મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે બનાવી છે તલ પાપડી. તો મિત્રો, તમે વિડીયો જોયો, આપણી રેસીપી જોઈ કે આપણે તલ પાપડી અમે ગામડામાં તલ પાપડી કઈ રીતના બનાવીએ છીએ. તો મિત્રો, આપણે તલની ચીકી, સિંગ ચીકી પણ એ રીતના બનાવી હતી અને તલ પાપડી પણ એ રીતના બનાવી, પણ આમાં એટલો જ ફરક કે તલ આપણે પહેલાં શેકવા પડે. તલ શેક્યા બાદ આપણે તલ પાપડીની શરૂઆત કરીને તલ પાપડી બનાવી. તો મિત્રો, તલ પાપડી ખાવાની બહુ જ એટલે બહુ જ મજા આવે. તો તમે જુઓ કે આપણે તલ પાપડી આપણી કેટલી સરસ રીતે રેડી થઈ ગઈ છે.
જો આપણે જે ટુકડા કર્યા છે તેના તમે જુઓ. તો મિત્રો, આપણે ટેસ્ટ કરીએ તલ પાપડીનો. જુઓ મિત્રો, કેટલી સરસ રીતે આપણે મેન તલ પાપડીમાં મિત્રો આપણો પાયો પાયો મેન મહત્ત્વનો છે અને તલ પણ સારી રીતે શેકાવા પડે શેકવા પડે, બરોબર? તો આપણે ટેસ્ટ કરીએ. મિત્રો, સરસ તલ પાપડી બની છે આપણી. તો મિત્રો, આપણી તલ પાપડી એટલી સરસ અને સ્વાદિષ્ટ બની છે કે તમે વિચારો કે આપણે જે તલની ચીકી માર્કેટમાં બજારમાં તલની ચીકી લાવીએ છીએ તે પણ આપણે ભૂલી જઈએ, એના કરતાં સ્વાદ સરસ છે. અને માર્કેટમાં કદાચ ચીકી લાવીએ તો તે ચીકી કદાચ આપણે ખોડની બનેલી હોય છે, પણ આપણે ઘરે ઘરે બનાવીએ તો આપણે એમાં ગોળ એડ કર્યો છે અને ચીકી બનાવી છે. તો મિત્રો, ખરેખર તમે આ રીતના ચીકી બનાવો, તલ શેકીને આ તલ પાપડી બનાવો તો સરસ એટલે સરસ બનશે તલ પાપડી. તો મિત્રો, તમે અમારી Jay veer officialમાં નવા હોય તો અમારી ચેનલ, અમારા વીડિયો તમને પસંદ આવતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. અને અમારી Jay veer official channel પર આવવા માટે તમારા બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. અને જેવો આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો છે તેવો આ વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો એવી આશા રાખું છું મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.